નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો પ્રયત્ન કરીએ છીએ. હાલનો સમયગાળો એટલે મિત્રો આપણે બધાને ખબર છે કે ખરાટ જે છે એ કાઢી છે. ઘણા બધા વિસ્તારની અંદર કહેવાય કે વરાપ જે છે એ થઈ છે અને ખેડૂત મિત્રોએ જે વાવણી કરી છે એ વાવણીની અંદર જ્યાં બાકી હતી ત્યાં વાવણી જે છે એ લગભગ મોટાભાગના વિસ્તારની અંદર એ પૂર્ણ થવાના આરે ઉપર છે. સાથે સાથે મિત્રો જે મગફળી જે છે એ મગફળીની અંદર ખેડૂત મિત્રો માટે એક કહેવાય કે મુશ્કેલી ભર્યા અને ખૂબ જે છે એ આઘાતજનક સમાચાર એવા હોય તો સતત વરસાદ વરસવાના કારણે મગફળી જેને અગાઉ વાવેતર કરેલું છે, મગફળીમાં જે વાવેતર જે થઈ ગયું છે એ મગફળીની અંદર કાળી ફૂગનો એ પ્રશ્ન મિત્રો જોવા મળ્યો છે. કાળી ફૂગ જે છે એ આમ તો પચીસથી ત્રીસ દિવસની મગફળી થાય એવા સમયગાળા ઉપર એ ઉત્સુક જેને આપણે કહીએ છીએ કે જે ઉત્સુકના રોગના કારણે એ કાળી ફૂગ લાગે છે અને કાળી ફૂગના કારણે છોડ જે છે સુકાઈ જાય છે અને આપણે ખાલા પડે છે. જમીન જે છે એ જમીનના સમકક્ષ મૂળની અંદરની જમીન જે છે એ જ્યાં જમીન અને છોડ જ્યાં મૂળ અને થડ જ્યાં ભેગું થાય છે ત્યાં કાળી ફૂગ લાગે છે અને કાળી ફૂગ લાગવાના કારણે ત્યાં છોડ જે છે એને ડેમેજ એટલે કે ત્યાં જે છે એ ખવાઈ જાય છે અને છોડ આપણે ખેંચીએ તો ઘણી વખત મૂળ પણ આવતા નથી અને ત્યાંથી જે છે એ કાળી ફૂગ લાગવાના કારણે આખો છોડ સુકાઈ જાય છે. હવે છોડ સુકાય તો મિત્રો આપણે બધાને ખબર છે કે હોડ છોડ સુકાય છે તો એને જીવતો જે છે આપણે કરી શકીએ નહીં. તો આ કાળી ફૂગ જે છે જે અગાઉ જેણે વાવેતર કર્યું છે એની અંદર જો જોવા મળ્યું છે તો પછી વાવેતર કર્યું છે હાલના સમયગાળાની અંદર તો એને પણ જે છે આ પ્રશ્ન આવી શકે છે. તો આ ફૂગ જે છે એ ન લાગે, કાળી ફૂગ જે છે એ આપણા ખેતરમાં ન આવે અને કાળી ફૂગનું નિયંત્રણ જે છે એ આપણે જૈવિક રીતે જો કરીએ તો સૌથી સસ્તું અને સૌથી સારામાં સારું રિઝલ્ટ એ મિત્રો આપણને આ જૈવિક પ્રોડક્ટ દ્વારા મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ ખૂબ મોટા મોંઘા ભાવના એ પટ માર્યા છે પણ છતાંય આ કાળી ફૂગ રોકાતી નથી. ત્યારે આ કાળી ફૂગ માટે સૌથી જે છે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આપણા જુનાગઢ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો હોય, આણંદ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો હોય, આપણા મગફળી સંશોધન કેન્દ્રના વૈજ્ઞાનિકો જે છે એ આ કાળી ફૂગને કંટ્રોલ કરવા માટે મિત્રો સુડોમોનાસની જે છે એ ભલામણ કરે છે. હવે આ સુડોમોનાસ જે છે એ ફૂગ જે છે એ ફૂગ ફૂગને ખાય, જે કાળી ફૂગ જે છે એ ફૂગને એ આવતી જ રોકવાનું કામગીરી એ કરે છે. જમીનની અંદર જે છે આ જો કાળી ફૂગને મારવી હોય તો આ સુડોમોનાસ જે છે એને આપણે પહેલાં આપી દેવું જોઈએ, અથવા જ્યાં આવી ગયું છે તો એમને જે છે એનું જો ડ્રેન્ચિંગ કરી દેવામાં આવે, અથવા તો જે છે એ સાણિયું ખાતર છે, દેશી ખાતર છે કે આપણું જેમ ભીની માટી છે તો એમની સાથે મિક્સ કરી અને એને ઉડાડી દેવામાં આવે તો પણ જે છે એ આનું આપણે સારામાં સારી રીતે કંટ્રોલ કરી શકીએ.
હવે આ સુડોમોનાસ જે છે એને વાપરવું કેવી રીતનું? તો કે આ સુડોમોનાસ જે છે એ બજારમાં તો ઘણી બધી જાતના સુડોમોનાસ મળે છે, પણ આ મધર કલ્ચર જો આપણે વાપરીએ તો સૌથી વધારે શ્રેષ્ઠ અને સૌથી સારું જે છે એ કામ થાય. કારણ તો કે આ મધર કલ્ચર જે છે, આ એક વાઇલ જે છે એ બજારમાં મળતા જે પડીકાઓ હોય એ લગભગ દસ પડીકા બની જાય એટલો આની અંદર જે છે સ્પોર હોય, એટલે કે દસ બિલિયન સ્પોર આ એક વાઇલની અંદર હોય. આ એક વાઇલ જે છે એક એક એકરમાં થાય, અઢી વીઘામાં થાય. હવે આ વાઇલ જે છે એની અંદર સુરક્ષિત રીતે જે છે એ જે એના સૂક્ષ્મ જીવાણુ એના જે છે એ ફૂગ રહી શકે એટલા માટે જે છે એની અંદર આવી વાલ જે છે તૈયાર કરવામાં આવી છે કે એને લાંબો સમય સુધી જે છે એ આપણે એને ટકાવી શકીએ. અડધી વાપરવી હોય તો અડધી પણ પેક કરી શકીએ. હવે આ વાઇલ જે છે એને વાપરવા માટે શું કરવાનું? તો કે આની સાથે એક પાંચસો ગ્રામનું પડીકું આપવામાં આવે, એનો ખોરાક જેને કહેવાય એક્ટિવેટર. આપણે બજારમાં જે છે સુડોમોનાસ લાવીએ તો એમની સાથે જે છે આપણે એવું કહેવામાં આવે વેપારીઓ દ્વારા કે આમાં ગોળ નાખજો. હવે ગોળ જે છે આપણે જ્યારે નાખીએ છીએ ત્યારે ગોળ જે છે એ કેમિકલ વાળો હોય, કોઈ એની અંદર પણ જે છે એ પેથોજેનિક જીવાણુ બેક્ટેરિયાઓ ના હોય અને એની સંખ્યા જે છે એ દસના ઘાતમાં છ મીંડા, આપણે કહીએ ને એક ગ્રામની અંદર એટલા હોય, પણ આની આની સરખામણીમાં આમાં દસના ઘાતમાં દસ મીંડા હોય. એટલે જે પાણીની અંદર જે આપણે તૈયાર કરીએ તો એ પાણીની સાથે સાથે બીજું પણ જે છે ગોળની હારવાર બીજું પણ તૈયાર થઈ જતું હોય. ત્યારે આ વાઇલની અંદર આપણે એક્ટિવેટર આપવામાં આવે છે એટલે બીજું કોઈ વસ્તુ તૈયાર ન થાય. અને બીજું આનો જથ્થો મોટો હોય એટલે બીજા પેથોજેનિક જીવાણુ છે એને પણ તૈયાર જે છે એ કરવા દેતો નથી. હવે આ સુડોમોનાસ જે છે એને વાપરવાની રીત એવી રીતની છે કે સૌપ્રથમ જે છે એને ચારથી પાંચ કલાક અગાઉ પાણી હોય તો પાંચ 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 લીટર પાણી લેવાનું છે, એની અંદર એક્ટિવેટર લેવાનું છે અને પાંચ લીટર પાણીની અંદર એને પલાળી દેવાનું છે. અને ત્યારબાદ જે છે એ આપણે દાખલા તરીકે વીસ કિલો કે પચાસ કિલો જેવું આપણે જે છે સેન્દ્રી ખાતર, સાણિયું ખાતર, દિવેલીનો ખોળ કે જમીન ભીની માટી હોય એમની જે છે એ મિક્સ કરી દેવાની અને ત્યારબાદ જે છે એ એ એને મિક્સ કરી અને એને ઉડાડી દેવાનું છે. હવે આની સૌથી સારી રીત જે છે એ ડ્રેન્સિંગ કરો તો બધા કરતાં સારું. એક બસો લીટર પાણીનું લેવાનું છે ડ્રમ, એની અંદર પાંચસો લીટર પાંચસો ગ્રામ જે છે આપણે જે વાત કરીએ એમ કે પાંચસો ગ્રામ એનું એક્ટિવેટર છે એ નાખવાનું છે અને આ એક વાઇલ નાખવાની છે અને એને હલાવી રાખવાનું છે. બાર કલાક, આઠ કલાક, સાત કલાક જે છે પલાળી રાખવાનું છે અને ત્યારબાદ જે છે એને ડ્રેન્સિંગ પંપનો ફુવારો કાઢી નાખવાનો, આખો પંપ ભરી લેવાનો અને એમાંથી ફુવારો કાઢી લેવાનો અને ત્યારબાદ જે છે એક એકરમાં એ બસો લીટર પાણી જાય એવી રીતે ડ્રેન્સિંગ કરી દઈએ તો સફેદ ફૂગ છે એમાં પણ સારામાં સારી રીતે કામ કરશે અને સાથે સાથે કાળી ફૂગની અંદર સુડોમોનાસ ખૂબ સરસ મજાનું કામ એ મિત્રો કરે છે. તો આ એક એડવાન્સ અત્યારે જે છે એ આપણે આની એક ભલામણ કરીએ છીએ કે જે ખેડૂત મિત્રોને આવી કાળી ફૂગનો ભય રહેતો હોય એને છોડવા સુકાતા હોય, એક ખેતરની અંદર ઓછામાં ઓછા પાંચ ટકા, સાત ટકા, દસ ટકા સુધી જો છોડ સુકાય તો આપણે ઘણું બધું જે છે નુકસાન થઈ શકે એવી પરિસ્થિતિ નિર્માણ થાય છે. ત્યારે આ ખેડૂત ફાર્મટેક દ્વારા આ જે વાઇલ જે છે એ એની ભલામણ કરવામાં આવે છે અને ચારસો ને પચીસ રૂપિયા કિંમત છે. ચારસો પચીસ રૂપિયાની અંદર એ એક એકરની અંદર થશે, એટલે અઢી વીઘાની અંદર થશે. જ્યાં તમે આનો ઉપયોગ કરો ત્યાં તમારે એ કાળી ફૂગનો પ્રશ્ન જે છે આવવાનો પ્રશ્ન નહીં રહે. આ જે છે એ મરસીનો રોપ હોય, કોઈ જે છે એ ધરુવાળિયું તમે કરતા હોય, શાકભાજી જે છે એના કરતા હોય, વેલાવાળા શાકભાજી હોય, ડ્રીપ ઇરિગેશન હોય, મલ્સિંગ કરેલું હોય, તો એની અંદર પણ આ ટાઇકોડર્મા અને સુડોમોનાસની વાયલ આવે છે અને એનું ખૂબ સારું રિઝલ્ટ એ મિત્રો જોવા મળે છે. તો મિત્રો, તમે તમારી મગફળીને જો આપણે બચાવી હોય તો આ વાલ જે છે એ ખૂબ સસ્તી, ખૂબ સરળ અને પરફેક્ટ રિઝલ્ટ આપવાવાળી આ વસ્તુ છે. તો તમારા ખેતરની અંદર જ્યાં તમને આવો ખતરો, જ્યાં તમને જે છે એ એવું લાગતું હોય કે અહીંયા આવી રીતનું નુકસાન થાય છે, તો ચોક્કસ જે છે આનો ઉપયોગ તમે કરશો. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જે છે આ તમને કુરિયર દ્વારા એ તમને મળી જશે, અથવા જે છે એ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર તમામ જિલ્લાઓ, તમામ જિલ્લા અને તમામ તાલુકાની અંદર આના ડીલર ડિસ્ટ્રીબ્યુટર મિત્રો પણ જે છે એ દરેક તાલુકા મથકો પર આપેલા છે, તો ત્યાંથી પણ જે છે તમે મેળવી શકશો. બરાબર? હવે આ જે છે જ્યારે તમે કુરિયર કરો છો તો કુરિયરના જે છે તમારે કોઈ પૈસો દેવાનો રહેતો નથી. તમને જે છે એ અહીંથી વિના મૂલ્યે, એટલે કે ટૂંકમાં ચારસો પચીસ રૂપિયા ભરો એટલે કુરિયર પણ ચાર્જ એમાં આવી જાય છે અને તમારા ઘર સુધી જે છે એ આ વાઇલ જે છે પહોંચાડી દેશે. અને એનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે સાતસો છ્યાસી વી સાઠ બસો. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. મિત્રો, તમને સુડોમોનાસની માહિતી સારી લાગી હોય તો આપણે બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. એમનો આપણે ખર્ચ ઘટાડી શકીએ અને જે છે સારું રિઝલ્ટ જે છે ઓછા ખર્ચની અંદર સારું રિઝલ્ટ જે છે એ આપણે અપાવી શકીએ એવો આપણો હેતુ છે. તો સૌપ્રથમ જે છે એ જે ખેડૂત મિત્રોને આ ખેતીની અંદર વાપરવાનો આગ્રહ હોય એ ચોક્કસ જે છે એ સુડોમોનાસ શરૂઆતની અંદર એકાદ વાઇલ વાપરીને પણ જે છે એ જોઈ લે અને જે છે એનું રિઝલ્ટ જે છે મેળવી. જે ખેડૂત મિત્રોએ સુડોમોનાસ વાપર્યું છે, જે ખેડૂત મિત્રોએ ટાઇકોડર્મા વાપર્યું છે, કમેન્ટની અંદર ચોક્કસ ફોન મોબાઈલ નંબર લખે, જેથી કરીને આપણા ખેડૂત મિત્રો તમારી પૂછા કરી શકે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો. Kisan Safarમાં તમે નવા હોય તો Kisan Safarને સબસ્ક્રાઇબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.